ભરૂચ શહેર અને જિલ્લામાં ધૂળેટી પર્વમાં નદીમાં, નહેરમાં ઘણા લોકો નાહવા જતા હોય છે. તેમાં અનેક લોકો ડૂબી જવાની સંભાવનાઓ રહે છે. ત્યારે ભરૂચ જિલ્લામાં નદી તળાવમાં ડૂબી જવાના કુલ 6 બનાવ બન્યા હતા. ભરૂચના નંદેલાવ ગામની વાત કરવામાં આવે તો તળાવમાં કુલ 3 બાળકો ડૂબ્યા હતા, જે પૈકી એક બાળકને બચાવી લેવાયો હતો, જ્યારે 2 બાળકના મૃતદેહ ફાયર વિભાગની ટીમે બહાર કાઢ્યા હતા. આ તરફ સમની અને દયાદરા ગામે પણ ડૂબી જતા 2 લોકોના મોત નીપજ્યા હતા. આ તરફ કડોદ અને ભરૂચના મક્તમપુર નજીક નર્મદા નદીમાં નહાવા ગયેલ 2 લોકો ડૂબી ગયા હતા, જે અત્યાર સુધી લાપતા બન્યા છે, જેમની ફાયર વિભાગ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નદી અને તળાવમાં લોકો જીવના જોખમે નહાવા જાય છે, ત્યારે આવા તહેવારોના સમયે નદી કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.